આ સત્ય ઘટનાનો પ્રસંગ છે, આ કોઈ કાલ્પનિક કથા નથી, પુરાણોની સત્ય ઘટનાની કથા છે. કળિયુગના જ્યારે 7200 વર્ષ વીત્યા હશે ત્યારની કથા છે. તો થોડો સમય કાઢીને દરેક ભાઈઓ તથા બહેનો આ ઘટના જરૂરથી સાંભળજો. આ ઘટના સાંભળવાથી તમારા જીવનમાં ખૂબ જ મોટો બદલાવ આવશે. તમારી કિસ્મતના દરવાજા ખુલવા લાગશે અને તમારા દરેક અટકેલા કામો પણ થવા લાગશે. કારણ કે આ સત્ય પ્રસંગ ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાયેલો છે. જેથી ખાસ આ પ્રસંગની વાત કરીએ તેના પહેલા જ મિત્રો, આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી નાખજો. તો શરૂઆત કરીએ મિત્રો કે ગોકુળમાં હોળી પ્રગટે છે. ઘરે ઘરેથી લોકો પૂજા માટે આવે છે. બધા આવ્યા છે પણ વિજયાનંદની પત્ની સુધા દેવી દેખાતા નથી. એટલે ભગવાને નટવરે પહેલો વહેલો નાટકનો પડદો પાડ્યો. શું કર્યું ભગવાને? પોતે ઉપનંદનું રૂપ લીધું છે. ઉપનંદનું રૂપ લીધું અને સુનંદન ભગવાને એ મિત્રનું રૂપ ધારણ કરી અને વિજયાનંદના ઘરે આવીને કીધું કે મિત્ર, તું અહીંયા બેઠો છે, ગામમાં આ લોકો બધા પૂજા કરે છે, તું અહીંયા? અરે હા હા, આજ મારી પત્નીને જવા ન દઉં અને મારી પત્ની નહીં જાય એટલે ઓલો કાળિયો આવશે એટલે એક ડાંગ મારી અને મારું કામ પૂરું કરી દઉં. બ્રજમાં હોળીનો ઉત્સવ ઉજવાતો હતો. ભગવાન કૃષ્ણને જન્માષ્ટમીનો જેટલો ઉત્સવ ગમે છે એના કરતા સવાયો ઉત્સવ ભગવાનને હોળીનો ગમે છે. આજ બીરજ મેં હોલી હે, એટલે તો આ વખતે રસિયા વૃંદાવનમાં છે. ફાગ રસિયા ભગવાન હોળી રમતા હતા. અને વિચાર કરો મિત્રો, ભગવાન જ્યાં હોળી રમતા હોય ત્યાં ખામી શું હોય? સ્વયં પ્રભુ જ્યાં રમતા હોય. તમને પણ બધાને પ્રાર્થના કરું છું કે જ્યારે હોળી રમો ને, ધૂળેટીના દિવસે જ્યારે રમો ને ત્યારે પાકા કલરો આવી બધી વસ્તુથી ન રમતા. રમવું હોય તો અબીલ અને ગુલાલથી રમજો, ઠાકોરજી હારે રમજો. કારણ અબીલ અને ગુલાલ એટલા માટે કહ્યું છે કે એના માટે શાસ્ત્રોમાં શ્લોક આપ્યા છે. અબીલે આયુષ્યો વૃદ્ધિ ગુલાલે પ્રતિવર્ધક. અબીલથી માણસની આયુષ્યની વૃદ્ધિ થાય છે અને ગુલાલથી માણસનો પ્રેમ વધે છે. પણ આપણે તો ક્યારેક ક્યારેક એવા રમતે ચડીએ, ગાડીમાંથી નીકળી ગયેલું કાળું ઓઇલ લઈને રમતા હોય. આ રાક્ષસોની હોળી છે. ધૂળેટી એટલે કાંઈના મોઢા બગાડવાની વાત નથી, કોઈના મોઢા પર ગુલાલ લગાડવાની વાત છે, કોઈના ચહેરા પર ગુલાલ લગાડી અને સ્મિત લાવવાની વાત છે. તો સ્વયં પરમાત્મા નંદનંદન રાસેશ્વર ભગવાન જ્યારે રમતા, ચારે બાજુ અબીલ ગુલાલ અને કેસુડાના જળની રેલમ છેર, બધા લોકો ભેગા થાય એટલે એમાં બધા જ નંદો, બધા ગોવાળો આવ્યા હતા. પણ બધા ગોવાળો હતા એમાંથી એક વિજયાનંદ નામનો એક ગોવાળ હતો, જે ગોપ એનો હુકાર કંઈક અલગ હતો, અભિમાની હતો, એનામાં હુપદ બહુ હતું. અને જ્યારે તમારા મગજમાં હુંપણું આવી જાય ને પછી તમને શાંતિ કોઈ અપાવી ન શકે.
આપણે કંઈ જ નથી. જેમ પગમાં કાંટો વાગે અને નીકળે નહીં ત્યાં સુધી ચેન ન પડે, એમ જ્યારે પણ તમને તમારી સંપદા, તમારી પ્રતિષ્ઠા, તમારી સત્તા, આનો હું પદનો જો કાંટો વાગે મગજમાં, એ જ્યાં સુધી હું પણાનો કાંટો નીકળે નહીં ત્યાં સુધી તમને કોઈ દી શાંતિ ન મળે, ચેન ન પડે. કામ કરતા હોય અને હાથમાં કંઈક વાંસની નાની એવી એક કાંટા કરતા વાળ કરતા પણ પતલી એક ફાંસ વાગી જાય, દેખાણી ન હોય તો પણ એ ક્યાં ચેન લેવા દે છે? અરે જમતા પછી, જમ્યા પછી મોઢામાં દાંતની વચ્ચે કંઈક ફસાઈ ગયું હોય, એ જ્યાં સુધી નીકળે નહીં ત્યાં સુધી જીભ ત્યાંથી હલતી નથી. એક બાજુ શાંતિ ન થાય એમ હું પણ કાંટો ન નીકળે ત્યાં સુધી શાંતિ ન મળે. ત્યારબાદ પ્રશ્ન એ થાય છે કે આપણો મૂળ નેતા કોણ? 9 આગેવાનો અલગ બાજુ તરી આવ્યા નંદ અને એક બાજુ બધા સભ્યો, એમાં એક બાજુ વિજયનંદ અને એક બાજુ ભગવાન શ્રી કૃષ્ણ હતા. બેયની આંગળી ઊંચી અને બાકીના બધા એને સપોર્ટ કરવા માટે પોતાનો હાથ ઊંચો કરે. એમાં ભગવાન કૃષ્ણની વરણી થઈ બહુમતીથી, એટલે વિજયનંદને તો ગમતું ન હોતું. આ વાત ક્રોધથી આંખો સળગી ઉઠ્યો કે મૂર્ખ છોકરાઓ, અમારા વડીલને છોડીને આ યુવાનોના તમે પ્રમુખ બનાવો છો, અમારી આબરૂ શું? આમાં એવા સમયે એ જ વિજયાનંદનો એક મિત્ર ઉપનંદ કરીને આગળ આવ્યો અને પોતાના મિત્રને કહે છે કે હે વિજયનંદ, તમે આટલું બધું ક્રોધમાં બોલશો નહીં, ક્યારે તમે કૃષ્ણ વિશે આવું બધું બોલશો નહીં. તમે જો કૃષ્ણ સમાજમાં તમે એમ કહો છો કે આ ગોવાળિયો છે, ચોર છે, બધું છે, તો તારા જ ઘરમાં કૃષ્ણની પૂજા કેમ થાય છે? કોણે કહ્યું આ તારી પત્ની પૂજા કરતા ભગવાન કૃષ્ણની તો ત્યારે તું તો કોઈ બોલતો નથી અને અહીંયા અમને બધાને કહેવા આવ્યો છે. ઉપનંદ કહે છે કે તારી પત્ની જ ભગવાન કૃષ્ણની પૂજા કરે છે અને જ્યાં સુધી તારી પત્ની કૃષ્ણની પૂજા ન કરી લે ત્યાં સુધી એ કોઈ દિવસ મોઢામાં અનાજ નથી નાખતી. ઉપનંદે જળમૂળમાંથી બધી જ કહાની સંભળાવી દીધી. વિજયનંદ એકદમ સ્થિર થઈ ગયો. મારી પત્નીએ વિદ્રોહીનો નિયમ લીધો છે, આવું ન ચાલે. એકદમ ક્રોધે ભરાઈ ગયો. વિજયનંદની પત્ની સુધાદેવી કૃષ્ણની પૂજા વગર ક્યારે અન્ન જળ મોઢામાં નાખે નહીં અને પોતે ક્રોધથી ધુઆ પુઆ થઈને પોતાની ઘરે આવે છે. આ સંસારનો નિયમ છે કે તમે ભગવાનના માર્ગે પગ મૂકો ને એટલે તમારી કસોટી થાય ને થાય જ, અને એ કસોટી પાછી સારી નથી હોતી. ભગવાનની બધી પ્રથા સારી છે, કસોટીની પ્રથા સારી નથી. ખુદા તારી કસોટીની પ્રથા સારી નથી હોતી અને જે હોય છે સારા એની દશા સારી નથી હોતી. જે માણસો સારા હોય છે એની દશા સારી નથી હોતી. કસોટીમાં તો ભગવાન કે પાછું નથી જોતા.
જૂનાગઢના ગિરનારની ગોદમાં એક નાનું એવું ગામ અને એ બિલખા શેઠ સગાળશા અને ચંગાવતી નારી કે જેને કોઈ દી પર માટીનું નામ ન લીધું હોય અને એની ઘરે ભગવાન આવીને એમ કહે છે કે હું આ ન ખાવ રોટી, હું તો માંસ ખાવ. અને ત્યારે વણી માંસ લેવા જાય, માંસ લઈ આવે અને જ્યારે થાળીમાં પીરસે તો વળી ભગવાન બોલ્યા છે, આવું પશુનું ન ખાવ, હું તો માણસનું માંસ ખાવ. હવે માણસને ક્યાં લેવા જાવું? અને એ પણ નાના બાળકનું ખાવ. તમારા છોકરા છે ને, તો જાવ એને લાવો અને એને ખાંડીને ખવડાવો તો ખાઓ. અને ઇતિહાસ સાક્ષી પૂરે છે કે એ કસોટીમાં અંતે જીત શેઠ સગાળશા અને ચંગાવતી નારીની જ થઈ છે. ભગવાન પોઠા પડીને ભાગ્યા હતા. પરમાત્માની કસોટી કરવાની પદ્ધતિ સારી નથી. હજી આ વિજયનંદના ઉરમાંથી અગ્નિ ઉભર્યા છે ક્રોધનો, એમાં બરાબર આ ઉપનંદે હજી એક આહુતિ નાખી અને એટલું કહ્યું કે તમને ખબર ન હોય તો કહી દઉં, વસંત પંચમી એ પ્રથમ પૂજા કરનાર તમારી પત્ની જ હતી અને એ પૂજેલા રંગથી જ પછી તમારી પૂજા કરતી હતી. આજે રાત્રે holika dahan છે, એમાં પણ પહેલું પૂજન તમારી પત્ની જ કરશે કૃષ્ણનું. હવે તો કબૂલ કરો, તમારા ધોળામાં ધૂળ પડી. ઉપનંદની આ વાત સાંભળીને જેટલા બીજા બાળ ગોવાળો હતા એને બધાએ હુરિયો કર્યો વિજયાનંદ ઉપર. પોતે જ્યાં બરાબર ઘરે આવે છે તે પત્ની રસોડામાં રસોઈ બનાવે, પણ રસોઈ બનાવતા બનાવતા પરમાત્મા કૃષ્ણનું નામ લે છે. ભગવાનના નામના ઉદ્ગાર સાથે એ રસોઈ બનાવે છે. આ વાત મને તમને બતાવે છે કે રસોઈ બનાવો ત્યારે મારા મારા ધણીને જમાડવાનો છે, મારા દીકરાને જમાડવાનો છે, મારા સાસુ સસરાને જમાડવાના છે. આ બધું એક બાજુ મૂકી અને રસોઈ બનાવતી વખતે ભાવ રાખજો, હું જે રસોઈ બનાવું છું એમાંથી મારે ઠાકોરજીનો થાળ બનાવવાનો છે. કદાચ પતિ માટે, બાળકો માટે કે સાસુ સસરા માટે બનાવતા હશો ત્યારે ભાવ કદાચ ઝઘડો થયો હશે ને સવારમાં તો ભાવ નહીં થાય, ક્રોધ આવ્યો હશે, પણ જ્યારે પરમાત્મા માટે થાળ બનતો હશે ને ત્યારે ભાવ હશે એમાં. સત્યનારાયણ ભગવાનની પૂજા ઘરમાં ચાલતી હોય, બ્રાહ્મણો વ્રત પૂજન કરાવતા હોય અને એવા સમયે ઘરમાં બહેનો શીરો બનાવતા હોય, એ શીરામાં અને બપોરે 1:30 વાગે પોતાનો પતિ કીધા વગર કોઈ બ્રાહ્મણને લઈને આવે ને, કંઈક લ્યો, ગોર બાપા આવ્યા છે, થોડોક શીરો બનાવો, એ શીરામાં ફેર હોય. ઓલામાં ભાવ હતો અને જ્યારે બ્રાહ્મણ આવે છે ત્યારે ભાવ નથી હોતો. કારણ ઓળખીતા નથી. બાકી એના એ જ ઘરે બપોરે 2 વાગ્યે પણ પિયરમાંથી પોતાનો ભાઈ ને ભાભી આવ્યા હોય અને રસ્તામાં જમીન આવ્યા હોય તોય નાના હો રસોઈ બનાવી નાખું છું. ભાવ વગરનો રસોઈમાં મીઠાશ ન આવે. વાલા ભક્તો, તમારા જેવા વિચારો ચાલતા હોય ને એવી રસોઈ બને. ક્યારેક ક્યારેક તમે જુઓ રસોઈમાં મીઠું ભૂલાઈ જાય, ક્યારેક ક્યારેક ડબલ થઈ જાય. શું કામ?
રસોઈ બનાવવા વાળો તો એકનો એક જ છે, તોય આવું કેમ થાય? રોજ બનાવે છે તોય આવું કેમ થાય? પણ ત્યારે વિચારો કંઈક અલગ ચાલતા હોય છે, તમારું મન અલગ હોય છે, તમારું મન બીજે ક્યાંક રખડતું હોય છે. માટે રસોઈ બનાવો ત્યારે પ્રભુજીને યાદ કરજો વાલા, ઠાકોરજીને યાદ કરતા કરતા રસોઈ બનાવજો. તમારી બનાવેલી રસોઈ રસોઈ નહીં રહે, એ મહાપ્રસાદ બની જાહે. તમારી રસોઈ ભગવાનને જમાડવા માટે તમે રસોઈ બનાવો છો, આવો ભાવ કરજો. માનવતા ભૂલેલા આ વિજયનંદ પોતાની પત્નીને સળગાવી દેવા તૈયાર થયો છે. ચૂલામાંથી સળગતું એક ઉબાળિયું લઈ અને એની પત્નીના માથામાં મારે છે. પણ ઘટના એ ઘટી છે કે જ્યારે પત્નીના માથાને સળગતું લાકડું અડ્યું ને ત્યારે એ લાકડામાં રહેલો અગ્નિ શીતળ બની ગયો હતો. સાવ એને દજાડ્યા નહીં, સુધા દેવીને સાવ એકદમ શીતળ બની જાય છે. ચમત્કાર થયો. વિજયનંદ એકદમ આશ્ચર્ય પાડે છે, ઠંડો ગાર થઈ ગયો. આ શું? ક્રોધનો પારો નીચે ઉતરી જાય છે. પણ તમે પરાણે ક્રોધને નીચે ઉતારો ને એ ક્યારેક તો ભભૂકે છે, ક્યારેક તો એમાંથી અગ્નિ ઊભો થાય છે. પાછો કૂતરાની પૂંછડીને જ્યાં સુધી ભૂંગળીમાં રાખો ત્યાં સુધી સીધી, જેવી ભૂંગળી કાઢો એટલે પાછી હતી ને એવી નવી થઈ જાય. એમાં ક્રોધને તમે જેમ પ્રાણે દબાવો ને એમ ક્યારેક એ ઉફાળા મારે, પાછો મૂળ સ્વભાવે પાછું પોત પ્રકાશ. આ સંસારમાં પોતાનું ધાર્યું ક્યાં થાય છે? માણસ ધારે કંઈક અને પરિણામ કંઈક અલગ આવે. કારણ ધાર્યું તો આપણા ધણીનું જ થાય છે. ઉંદર કાપે કરડીયો અને સાપ ઉંદરને ખાય. ઘરમાં ભૂખ્યો ઉંદર ઓલો કરણિયાને કાપે કે લાવવા આમાંથી કંઈ ખસે ખાવાનું ખાઈ લો, પણ જેવો કરડીયો કપાઈ જાય એટલે અંદર જવાની જગ્યા થાય તે અંદરથી સાપ નીકળે ને એ જ ઉંદરને ખાઈ જાય. પરંતુ કાપે કરડીયો અને સાપ ઉંદરને ખાય. ઉદ્ધમ કરતા અવળું પડે તો ધાર્યું તો આપણા ધણીનું જ થાય વાલા, ધાર્યું તો ઠાકોરજીનું જ થવાનું છે. તમે ગમે તેટલા ઉધમ કરી લ્યો, આપણે તો બસ માત્ર નિમિત્ત થવાનું છે, બાકી તો બધું ઠાકોરજી કરવાવાળા છે, આપણે કશું જ નથી કરવાવાળા. તમે કોઈ પણ કાર્યની શરૂઆત કરો ને ત્યારે જરાય ચિંતા ન કરવી, કારણ તમારી અંદર સદવિચાર આવ્યો છે, એ પણ મારા ઠાકોરજીએ જ મોકલ્યો છે. અને એ સદવિચારને આવેલા અને તમને સંકલ્પ કરવા માટે પણ વિચાર ઠાકોરજીએ જ મોકલ્યો છે. અને તમારા દ્વારા થયેલા સંકલ્પને પૂરું કરાવવાની જવાબદારી પણ મારા ઠાકોરજીની જ હોય છે. ચિંતા ન કરવી જોઈએ, ક્યારે ઠાકોરજી બધું કરશે, એની ઈચ્છા હશે તો જ થશે. ભગવાન આટલા મોટી સંખ્યાનો એક સંકલ્પ, અને છતાંય ઠાકોરજી સમયે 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 કોઈને કોઈને મોકલી જ દે છે, મોકલી જ આપે છે. ઘણી વખત લોકો કહેતા હોય પૈસા કમાવા જેટલા અઘરા છે ને એની કરતાં વાપરવા બહુ અઘરા છે. પૈસા કમાવા જેટલા અઘરા છે એના કરતાં વાપરવા બહુ અઘરા છે. પણ મારે તમને એટલું કહેવું છે કે કમાવા અઘરા છે, વાપરવા અઘરા છે, અને એની કરતાં વધારે અઘરું છે કે કોકની પાસેથી માગવું.
કોકની પાસે માગવું અને મરવું એ બે એક સમાન થઈ જાય છે. વીરપુરમાં જલારામ બાપા અને એવો જ એક ઓલિયો બગદાણાની અંદર બજરંગદાસ બાપા. બજરંગદાસ બાપા આવા એકેય ભગત હજુ સુધીમાં દેખાયા નથી. ભગવાનના કે જેના ગામડે ગામડે ક્યાંય એના ચિહ્નો ન હોય, આનું એક એક ગામડે એક ગામ એવું ન હોય કે જ્યાં બજરંગદાસ બાપાની મૂર્તિ નહીં હોય. એક ગામ એવું નહીં હોય જેમ ગામડે ગામડે હનુમાનજીની ડેરી હોય ને, એમ બજરંગદાસ બાપાની મૂર્તિ પ્રતિષ્ઠિત થઈ છે ગામડે ગામડે, કારણ કે બાવલિયાનો રોટલો મોટો છે. કહેવાય છે કે ભગવાને વિજયાનંદ બરાબર તૈયાર થયું કે આજ વખતે પૂજા કરવા જાય એટલે એને મારી દઉં, પણ એને પોતે નક્કી કર્યું કે આજ આને જવા નહીં દઉં. એટલે વિજયાનંદ પોતે ડાંગ લઈ અને ઘરની બહાર ચોકી પહેરો કરવા બેસી ગયો કે હું અહીંયાથી એને જવા દઉં તો સુધા દેવી પૂજા કરવા જાય ને, ગામ ભલે ને ક્યાંય પૂજા પેલી કરશે, પણ આ સંસારમાં કોઈનું હાલ્યું છે અને આ નટખટ કોઈનું હાલવા દેવો છે ખરો. એને પોતાની કારીગરી ચાલુ કરી. વિજયાનંદ પોતે ડાંગ લઈને બેઠો છે. આ બાજુ હોલિકાના દહનનો, એનો હોલિકાના પૂજનનો સમય થાય. આ બાજુ અંદરથી સુધાદેવી ભગવાનને પ્રાર્થના કરી, શંભુ શું કરું, મારે જવું છે પણ મારો પતિ જવા નથી દેતો, હવે કરું હું શું? એટલે વિજયાનંદે નક્કી કરી નાખ્યું હતું કે મારી પત્ની નહીં જાય એટલે ઓલો કાળિયો અહીંયા આવ્યા વગર નહીં રહે, અને અહીંયા આવ્યો એટલે એક જ ઘાએ એનું પૂરું કરી દઉં. પણ ભગવાનને એવી લીલા કરીને ભગવાનને એવું નાટક કર્યું. ઠાકોરજીએ વિદ્યાનંદ બરાબર ડાંગ લઈને ચોકી પહેરો કરતો હતો અને એવા સમયે ગોકુળમાં હોળી પ્રગટે છે. ઘરે ઘરેથી લોકો પૂજા માટે આવે છે. બધા આવ્યા છે પણ વિજયાનંદની પત્ની સુધાદેવી દેખાતા નથી. એટલે ભગવાન નટોરે પહેલો વહેલો નાટકનો પડદો પાડ્યો. શું કર્યું ભગવાને? પોતે ઉપનંદનું રૂપ લીધું છે. ઉપનંદનું રૂપ લીધું અને સુનંદ ભગવાને એ મિત્રનું રૂપ ધારણ કરી અને વિજયાનંદના ઘરે આવીને કીધું કે મિત્ર, તું અહીંયા બેઠો છે, ગામમાં આ લોકો બધા પૂજા કરે છે અને તું અહીંયા? અરે હા હા, આજ મારી પત્નીને જવા નહીં દઉં અને મારી પત્ની નહીં જાય એટલે ઓલો કાળિયો અહીંયા આવશે, એટલે એક ડાંગ મારી અને મારું કામ પૂરું કરી દઉં. સુનંદ કહે છે, અરે મિત્ર, એક કામ કર, આખું ગામ પૂજા કરવા જાય અને તું નહીં જા, લાવ હું અહીંયા તારી અહીંયા તારા બદલે હું અહીંયા ચોકી પહેરો કરું, લાવ હું અહીંયા તારા બદલે ચોકી પહેરો કરું, તું તમ તારે જા, જોઈ આવ. તો હોલિકાના દર્શન કરી અને વિજયાના બરાબર હોળી પૂજન માટે આવે. સુનંદન એની બદલીમાં બરાબર ત્યાં ચોકી પહેરો કરે. વિજયાનંદ ઘરમાંથી પાણીનો કળશ લીધો, સાથે શ્રીફળ લીધું, ધાણી અને ખજૂર લીધા, બધું લઈને જાય છે. જતા જતા સુનંદન ચેતવણી આપે છે કે બરાબર ધ્યાન રાખજે, ઓલો કાળિયો આવે એટલે મને બોલાવી લેજે. અરે તમતારે તું જરાય ચિંતા ન કરવામાં, તું જા તમતારે, અરે તું ભરમાઈ જતો નહીં એનામાં, અરે નહીં ભરમાવ.
તું જાને, ચિંતા ન કરીશ. સુધા દેવી ગૃહ કેદમાં કેદ હતા, પોતાનો પતિ એને છોડાવતો ન હતો. એક જ ચિંતા કરે છે, પ્રભુ આજ સુધી મારો કોઈ દી નિયમ નથી તૂટ્યો, આજ મારો નિયમ તૂટી જશે, આજ તમારી પૂજા વગર મારે રહેવું પડશે, તમારા વગર હું કેમ આ પૂજા કરીશ? પ્રભુ અંતરનો નાદ સુધા દેવીના કંઠમાંથી નીકળે છે. ભગવાન માટે સ્વયં પરમાત્મા કૃષ્ણ સુનંદનું રૂપ લઈને જે આવ્યા હતા એ ઘરમાં ગયા અને જોવે છે તો સુધા દેવી ભગવાનને આરાધના કરે છે. સુધા દેવીની નજીક આવી અને ભગવાને સુનંદનું રૂપ અદૃશ્ય કર્યું અને પરમાત્મા કૃષ્ણ પોતાના મૂળ રૂપમાં આવીને કહે છે, સુધા દેવી હું આવી ગયો છું તમારી પાસે અહીંયા. વિજયાનંદ તો બબડતો બબડતો હોળી પાસે ગયો. હૈયામાં રોષ આખંડીમાંથી નીકળે છે. કળશની ધારાવાણી આમ ઓળીને આમ કરે, પણ ચારે બાજુ આંખ તો આમ જ ફરે છે. ક્યાં ઓલો કાળિયો ચારે બાજુ પેલા કૃષ્ણને ગોતી રહ્યો છે. આ બાજુ બીજી બાજુ પોતાના ઘરે ભગવાન કૃષ્ણનું પૂજન સુધાદેવીએ પ્રેમથી કર્યું છે. ફરી પાછા સુનનું રૂપ ધરીને ભગવાન બારણામાં જઈને બેઠા છે. એટલામાં હાફળો ફાફળો થઈ અને વિજયનંદ ફરી પાછો હોલિકાના દર્શન કરીને ઘરે આવે છે. સુનંદ ઓલો કાળિયો આવ્યો કે નહીં? એને મેં ક્યાંય જોયો નહીં, એટલે હું ઝટપટ દોડો દોડો અહીં આવ્યો. કદાચ અહીંયા આવી ગયો હોત તો. અને એ સમયે સુનંદના રૂપમાં રહેલા ભગવાન કહે છે કે મારો વિજયનંદ મારો મિત્ર પૂજા કરવા ગયો અને તું એનું રૂપ લઈને કાળિયા તું અહીંયા આવ્યો, અમને છેતરવા આવ્યો છો. આમ કરીને સુનંદના રૂપમાં રહેલા ભગવાનને એને જ પોતાએ વિજયાનંદને ડાંગુ મારી મારીને પાડી દીધો કે તું અમને છેતરવા આવ્યો છો, કપટી ભગવાન. એને માર્યો માર્યો. એક બાજુ સુધા દેવી પાસે ભગવાને પૂજન કરાવ્યું, એક બાજુ પરમાત્માએ વિજયાનંદને માર માર્યો છે. એવો મેથી પાક ચખાડ્યો, એવો મેથી પાક ચખાડ્યો. ભગવાને ઓલું કર કરીને કહે છે, પ્રભુ રહેવા દે સુનંદ, હું તારો મિત્ર વિજયનંદ છું, હું તારો મિત્ર છું. માંડ કરીને એને ઓળખે છે અને કહે છે, સારું થયું તે વહેલા હારે કહી દીધું, નહીં હું તો તને હમણાં તારું પૂરું કરી નાખત, કાળિયો મારી જ દે તને હમણાં. એમાં સમય વ્યતીત થયો અને એક દિવસના સમયે યમુનાના કિનારે જ્યારે હોલિકાનું દહન કર્યા પછી જ્યારે ધ્રુટના દિવસે જ્યારે રમવાનું હતું ત્યારે બે ટુકડીઓમાં એક બાજુ ગોપ ગોવાળો ભગવાન કૃષ્ણ, એક બાજુ વિજયનંદની ટુકડી છે. પરમાત્માની ઈચ્છાથી ગોપ ગોવાળની ટુકડી હારી જાય છે અને ચારે બાજુ ભાગદોડ ભાગદોડ થઈ જાય છે. એમાં ભગવાન કૃષ્ણ પણ દોડવા માંડ્યા. પાછળ પાછળ વિજયનંદ એને એકલો જાણીને મારવાના ભાવથી દોડતો જાય છે.
યમુનાના કિનારે ભગવાન દોડ્યા જાય છે. હવે થોડોક દૂર છે, કૃષ્ણ આગળ, એટલે હાથ લંબાવે, વળી પાછા કૃષ્ણ થોડીક સ્પીડથી દોડે અને નીકળી જાય. એમાં બરાબર વિજયાનંદ ભગવાનને પકડવા માટે જ્યાં હાથ લંબાવે, ભગવાને ધ્રુસકો માર્યો સીધો જ યમુનાના જળમાં. યમુના જળમાં જ્યારે ધ્રુસકો માર્યો, આ વિજયાનંદ એની પાછળ ગયો. પરમાત્મા એક પછી એક એને ચમત્કાર દેખાડતો જાય છે અને જ્યાં બરાબર એ જમુનાના ધરામાં જાય છે તો પરમાત્મા પોતાનું આખું સ્વરૂપ ભગવાને દેખાડી દીધું. એને એ ભગવાનના દર્શન કર્યા પછી એ વિજયાનંદને આખી ભ્રમણા ભાંગી ગઈ. ભ્રમણા વિજયની ભાંગી, સાક્ષાત ઈશ્વર નક્કી થયું મનમાં, આ તો પરમાત્મા છે, આ બીજું કોઈ નથી. કળિયુગના જ્યારે 4200 વર્ષ જ્યારે વીત્યા હશે ત્યારની કથા છે. જ્યારે વિજયાનંદને પોતાનું મૂળ ભાન આવ્યું ત્યારે પરમાત્માના ચરણ પકડ્યા છે અને માફી માંગતા કહ્યું, પ્રભુ ક્ષમા કરો, ક્ષમા કરો, મને તમારી ભક્તિ થાય. અને ત્યારે કહ્યું કે કળિયુગમાં જ્યારે વર્ષો વીતી જાય ત્યારે તમે ભારત વર્ષના ગુજરાતના એ રાજ્યની અંદર એક ક્ષત્રિયને ત્યાં દીકરો થઈને તમે જન્મ લેશો. એ જ વિજયાનંદ નામનો જે ગોપ હતો, જે બીજા જન્મની અંદર વિજયસિંહ તરીકે ક્ષત્રિય સમાજમાં જન્મ લઈને આવે છે અને એ ભગવાનની ભક્તિ કરે છે. મિત્રો, આ પ્રસંગ જો આપને પસંદ આવ્યો હોય તો ખાસ આ વિડીયોને લાઈક કરી અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. અને મિત્રો, આ વિડીયોને વધારેમાં વધારે તમારા પરિવાર મિત્રોમાં જરૂરથી શેર કરશો તેટલી જ તમને પુણ્યની પ્રાપ્તિ થશે. આવા જ અવનવા વિડીયો માટે અમારી આ ચેનલને જઈને બાકીના વિડીયો પણ તમે જરૂરથી નિહાળી શકો છો. ફરી મળીશું મિત્રો કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.